જેને પણ સેન્ટ્રો ગાડી લેવી હોય ને એના માટે મસ્ત સારી સારી ગાડીઓ આવી છે આજના વિડીયોમાં. સેન્ટ્રો ગાડી એટલે કે એવી ગાડી લાવ્યો છું, એવી ગાડી લાવ્યો છું ને જોયા પછી તમે આમાં જ કહો, યાર આપી જ દે, આપી જ દે, આપી જ દે. તો ચાલો વિડીયોની શરૂઆત કરીએ છીએ. સસ્તી, ઓફરવાળી અને મસ્ત ગાડીઓ મારી પાસે આવી છે. તમારે લેવી હોય, કોન્ટેક કરવો હોય તો તમે મને ક્યાં કરશો? વોટ્સઅપમાં. વોટ્સઅપમાં મેસેજ કરવાની જરૂર છે અને એવી એવી ગાડીઓ આવશે ને જે તમે પહેલાં તો કદી જોઈ પણ નહીં હોય અને એટલી મસ્ત ગાડીઓ લાવ્યો છું આજના વિડીયોમાં, મજા પડવાની છે. તો ચાલો વિડીયોની શરૂઆત કરીએ. સેકન્ડ હેન્ડ ગાડીઓની ઘણી બધી જગ્યા આવે છે, પણ આપણી જોડે જે ગાડીઓ આવે ને એ દુનિયાના શેડે જોવા ના મળે. અને ગાડીઓ એટલે કે એમાં પણ આપણે ક્યાંના ઉત્તર ગુજરાતી કહેવાઈએ આપણે, એટલે કે વસ્તુ એવી આપવી, એવી ક્વોલિટીવાળી આપવીને કે આખું ગુજરાત આપણા ઉપર કહી દે કે વાહ યાર, શું વસ્તુ બતાવે છે, કેટલી સસ્તી અને કેટલી બેસ્ટ આપે છે. ચાલો જણાવું છું હવે તમને. હવે આપણે હુન્ડાઈ સેન્ટ્રોથી વાત કરીએ છીએ અને હુન્ડાઈ સેન્ટ્રો જોતી હોય ને તો તમે આ વીડિયો આખું જોજો, કેમ કે મસ્ત મસ્ત ગાડી આવી છે. હવે તમને બતાવવા જઈ રહ્યો છું એટલી મસ્ત ગાડીને. હવે તમારા માટે લાવ્યો છું આ ગાડી. આ બે લાખ દસ હજારમાં છે, ભલે ભાવ વધારે રહ્યો પણ ક્વોલિટી જુઓ ગાડીની. બે લાખ દસ હજાર, બે હજાર બાર મોડલ, પેટ્રોલ સીએનજી. આ બે ઓનરવાળી ગાડી અમારે વેચવાની છે. સિત્તેર હજાર કિલોમીટર ફરી ચૂકેલી છે અને બે દસમાં વેચવાની છે. બે દસમાંય નહીં, તમારા માટે ઓફર કરવામાં આવશે સસ્તો, જો તમે પહેલાં કોલ કરશો ને એના માટે. જે વ્યક્તિ દસ વ્યક્તિમાંથી કોઈ પણ એક વ્યક્તિ જલ્દીથી કોલ કરશે મને, એને ફાયદો થવાનો છે. સસ્તા ભાવે આપવાનો છું હું તો આ ગાડી અને સસ્તી કિંમતમાં જ આપવાનો છું. તો લેવા માટે જલ્દીથી આ ગાડી કોન્ટેક કરજો. ગાડી મસ્ત છે, જોઈને ખબર પડી જાય. ટાયરો, એન્જિન, બોડી બધી રીતે સારી લાગે છે. તો ઓફર આપી દે, આવી ઓફર તમને નહીં મળવાની. ઘણી જગ્યાએ ઓફરો હોય છે પણ આ અલગ ઓફર છે તમારા માટે. ચાલો હવે બીજી બતાવું. હવે તમારા માટે લાવ્યો છું આ ગાડી. આ એક ઓગણસિત્તેરમાં વેચવાની છે, ઓગણએંસીમાં વેચવાની છે, એક ઓગણએંસી. આ સેન્ટ્રો જીએલએક્સ ફિક્સ ભાવ રાખેલો છે એમ લખેલું છે, પણ હું તમને ઓછા કરાવીશ આમાં હજારથી બે હજાર રૂપિયા. તો આ બે હજાર બાર model, first owner, petrol C N G, એક ઓગણએંસી ભાવ રાખેલો છે. એંસી હજાર કિલોમીટર ફરી ચૂકેલી છે, ટાયરે નવા છે, એસી ચાલુ છે, મ્યુઝિક ચાલુ છે અને હિંમતનગરમાં પડી છે આ ગાડી. આ ગાડી તમે જોઈ શકો છો અને આ ઘરની ગાડી છે. આ કંઈ પેલામાં સેલરની ત્યાંથી નથી લાવ્યા આપણે, આ તો ઘરની ગાડી છે, સેલરની નથી. એટલે તમે બેસ્ટ કન્ડિશનવાળી પડે છે તમને અને તમને ફાયદો જ થવાનો છે. તો આ ગાડી લેવી હોય તો પણ તમે મને જલ્દીથી કહેજો, કેમ કે વેચાઈ જાય એના પહેલાં કોન્ટેક કરજો. ચાલો બીજી જોઈએ છે. હવે તમારા માટે લાવ્યો છું આ ગાડી.
આ ગાડી વેચવાની છે બે લાખ પચાસ હજાર રૂપિયામાં. સેન્ટ્રો બે હજાર તેર model, first owner, full insurance ચાલુ છે આમાં, ચાર ટાયર નવા અને અમદાવાદ જોવા મળશે. આ અમદાવાદની ગાડી પેટ્રોલ સીએનજીવાળી તો બેસ્ટ રહેશે. બે હજાર તેર મોડલને બે પચાસ ભાવ રાખેલો છે. ભાવમાં તમે ટેન્શન ના લેતા, કેટલી વાર કીધું તમને, ભાવ ઉપર નીચે કરી દેવામાં આવવાનો છે, એટલે ફિક્સ ભાવ નથી રાખેલો. ચાલો હવે તમને બીજી બતાવું છું. હવે તમારા માટે લાવ્યો છું આ ગાડી. આ એક લાખ પાંત્રીસ હજારમાં વેચવાની છે. હુન્ડાઈ સેન્ટ્રો ઝિંગ બે હજાર નવ મોડલ, પેટ્રોલ વિથ સીએનજી આમાં અને અમદાવાદમાં પડી છે. કન્ડિશન મસ્ત, ફર્સ્ટ ઓનર, ઇન્સ્યોરન્સ આમાં લગભગ ચાલુ છે અને chilled A C, brand new tyre, બધી રીતે બેટરી કમ્પ્લીટ છે. ડીજે પણ હશે હું તો કહું ને, પણ ગાડી લાગે છે મસ્ત. તો તમારે આ લેવી હોય તો કોન્ટેક કરજો. આના પછી બતાવવા જઈ રહ્યો છું બેસ્ટ કન્ડિશનવાળી. હવે તમારા માટે લાવ્યો છું આ ગાડી. આ બે પચીસમાં વેચવાની છે. હુન્ડાઈ સેન્ટ્રો છે, બે હજાર તેર મોડલ. જે કોઈને આ ગાડી જોઈતી હોય ને તો આ ગાંધીનગરમાં પડી છે. બે લાખ પચીસ હજારમાં, બે હજાર તેર મોડલ, ગુડ કન્ડિશન, ત્યાંસી હજાર કિલોમીટર જેવી ફરી ચૂકેલી છે, પેટ્રોલ સીએનજી છે, સેકન્ડ ઓનર છે. તો લેવા માટે ફટાફટ તમે મને વાત કરજો અને જણાવજો. વીડિયો સારું લાગ્યું હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.